ગત રોજ કલ્પેશભાઈ નામનો યુવક 15 દિવસથી મરોલી રેલવે પર સુતેલ હાલતમાં કેન્દ્રમાં સંચાલકમાં સેવા આપતા પલ્લવીબેનને નજરે આવતા તેઓએ જયદીપભાઈને ફોન કરીને જાણ કરતા રાત્રે 9:30 કલાકે કલ્પેશભાઈને કસ્તુરબા સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. ત્યાંથી જ જાણવા મળ્યું કે તે 4 દિવસથી જમ્યા જ ન હતા અને કેટલા દિવસ થઈ એમ જ પડ્યા રહ્યા હતા. આ કમલેશભાઈને પૂછતા તેઓની કોઈ જાણકારી મળી આવી નથી, ફક્ત તેઓનું નામ જ જાણી શક્યા હતા. વધુમાં કલ્પેશભાઈને સારવાર માટે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને મોકલવામાં આવ્યા છે. આજરોજ કસ્તુરબા સેવાશ્રમના જયદીપભાઈ અને તેઓની ટીમે માનવ સેવા એ જ પ્રભુ સેવા એ વાક્યને સાર્થક કર્યું છે. ગત રોજ કલ્પેશભાઈ નામનો યુવક 15 દિવસથી
બહાર છે. 15 દિવસથી આજ રેલવે સ્ટેશન ઉપર સૂતા હતા. ના એને જમવાનું ખબર છે, ના કોઈ બીજી વસ્તુનું ખબર છે. આજ અમારા કેન્દ્ર સંચાલક પલ્લવીબેન જોશીનો અમને ફોન આવેલો કે ભાઈ, એક ભાઈ રેલવે સ્ટેશન ઉપર છે, એટલે આજે અમે એમને લેવા ગયા હતા ને આજે કસ્તુરબા સેવાશ્રમ સંચાલિત મેન્ટલ હોસ્પિટલ મરોલીમાં એ ભાઈને આપણે સારું કરવા માટે લાવેલા છીએ. તો આજે એ ભાઈનું આપણે પૂછીએ છીએ, પણ એનું કંઈ આપણને એની ભાષા આપણને ખબર નથી પડી રહી, તો બી આપણે ટ્રાય કરીએ છીએ. ચલો પૂછીએ એમને. ક્યા નામ હે આપકા?
કલ્પુ.
હા?
કલ્પુ.
કલ્પુ. કલ્પુ નામ બતાવે છે ભાઈ, અને આપણે એમને ગામનું નામ પૂછીએ છીએ પણ ગામનું નામ એ નથી જણાવી રહ્યા. આપ કાં સે હો?
ગાંધીપુર.
હા?
ગાંધીપુર. ગાંધીપુરા.
ગાંધીપુરા. ગાંધીપુરા કે છે, પણ હજી સુધી બરાબર ખબર નથી પડી રહી. તો આ ભાઈને આપણે સારવાર કરવા માટે કસ્તુરબા સેવાશ્રમ સંચાલિત મેન્ટલ હોસ્પિટલ મરોલીમાં લાવેલા છીએ, જે તે 100 વર્ષ જૂની સંસ્થા છે. આવા કાર્યમાં કસ્તુરબા સેવા સંચાલિત મરોલી મેન્ટલ હોસ્પિટલ કામ કરે છે અને આપણે એમ ઈચ્છીએ છીએ કે આ ભાઈ જલ્દથી જલ્દ સારા થઈ જાય અને એક એને સારું જીવન પહેલા જેવું મળે ને આપણે એના પાછળ ટ્રાય કરવાની આપણે કોશિશ પૂરી પૂરી કરીએ છીએ. ચલો, જય શ્રી. નમસ્કાર સેવા સાથીઓ, આજે તારીખ 20/7/2024ના કલ્પેશભાઈ જે આજ આપણા સાથે છે, છેલ્લા 15 દિવસથી મરોલી રેલવે સ્ટેશન ઉપર બીમાર હાલતમાં હતા. ત્યાં કાલે અમે રાતના ત્યાંથી એમને લઈને આવેલા છીએ. એમને રાતના અમે એની દવા વગેરે કરીને આજે વધારે સારું થાય એટલે માનવ આશીર્વાદ કેન્દ્રમાં અમે આજે એમને મૂકી રહ્યા છીએ. અમે એ જ ઈચ્છીએ છીએ કે જલ્દથી જલ્દ વધારે સારા થઈ જાય અને જૂની જિંદગી જે એની પહેલાની હતી એ લાઈફમાં એ પાછા આવી જાય. નમસ્કાર.